રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? મોઢું નથી દેખાતું હશે, આમ પ્રકાશ વધારે ને ભાઈ, બપોર થઈ ગયા છે, ટૂંકમાં 12 વાગ્યા છે ને આજે આપણે vlog ચાલુ કરવામાં નામી મોડું થઈ ગયું છે, બપોર થઈ ગયા છે. છોકરા જો આગળ ભણીને રાજુભાઈ તેડી આવ્યો બાલ મંદિરે ભણી આવ્યા, ભણે તા હું રમતા હોય. આજે છે શિવરાત્રિ. મારો વિડીયો તો આગલા દિવસે બનાવેલો છે, પણ વિડીયો અપલોડ કર્યો છે, પબ્લિશ કર્યો છે ત્યાં શિવરાત્રિ છે, તો બધાને શિવરાત્રિની હાર્દિક શુભકામના. ને હાલો ભોળાનાથનું ભજન કરી બીજું હું. અને હાલો હવે આપણો વિડીયો કરી કન્ટિન્યુ. બપોર થઈ ગયા છે, હાલો કરવા છે બપોરા, તો અમે બપોરા કરી લઈએ. અને મારા કાકા આવ્યા લાગે જો ટ્રેક્ટર સંભળાય છે, એને કંઈક હાથીડું જોતું હોય તો જરાક એને હાથીડું જોડાવી દઉં, પછી કરી બપોરા. કાકા ચીપિયો લેવા આવ્યા હતા, એને કાઢવા છે ધાણા, તો જો ચીપિયો લઈને જાય છે ને અમારા ટેણિયા અહીંયા રમે છે. બસ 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 ભાઈ, ભણી આવ્યા?
હા.
હે, આજ હું ભણ્યા
ભૈયા નતા.
તઈ?
ખાધું તું.
હે, ખાવા જ જાવ કે નહીં?
હા.
શું ખાધું તું ભાઈ?
બેન નતા.
આજ નતા?
તે વેલા ગયા અમે.
બરાબર. પછી જમવાનું શું હતું એમ કહો?
જમવાનું ભાત.
દાળ ભાત હતા?
હા.
હે, બીજું?
ટમેટાનું શાક ને એમાં ચીરા નાખેલ ને બટેકા.
અરે હે, અરે વાહ. એને રિવેશમાં હાંકતા આવડે નહીં? રિવેશ પડે ને આ સાયકલમાં હાંકજો અહીં. અરે અરે વાહ ભાઈ ભાઈ, ઓટોમેટિક ગિયર છે નહીં? હે દુબી, ઓટોમેટિક ગિયર છે
તમે કઈ નથી.
તો શું છે? મેન્યુઅલી છે, હાથેથી પૈકેથી હાંકવી પડે એવું છે. હાલો ભાઈ, તો મસ્ત બપોરા કરી લીધા, થોડીક વાર આરામ કરતો તો પાલભાઈનો ફોન આવ્યો. જો હજી 2:30 વાગ્યા છે, બધા આરામ કરે છે. હું જીઓ શાને પૈકી અહીંથી નીકળવાની તૈયારીમાં છે, કેમ કે પાલભાઈ હક નથી દેતો.
હાલો તો પાલભાઈને ત્યાં આવ્યા છે કંઈક ગમાણુંમાં ઓટોમેટિક પાણીની સિસ્ટમ હોય ને એ ગોઠવવા વાળા. ત્યાં જઈને જોઈ તમને બતાવું. ડેલો ખોલતા ભાઈ. હાલો તો જરાક પાલભાઈને કંઈક કામ પડે એમ છે એટલે મને કહે તું ફ્રી હો તો આવ. તો હું તો વિડીયો એડિટ કરતો હતો. હાલો જાય, પાડોશી કામ ના આવે બીજું કોણ કામ આવે એમ. આપણે થોડોક પાડોશી ધર્મ નિભાવી પાલભાઈને મદદ કરી. વગાડો બીજું વગાડો વગાડો તો એમ
અરે વગાડવા હાટું નથી, આ ભીમોને પીવા હાટું રાખ્યું પડે.
ઠીક હે. હાલો ભાઈ, જો આવી કંઈક સિસ્ટમનું હે લોયું.
ગેંડી જ કહેવાની ને.
હા, આમ તો ગેંડી જ છે તો ભેંસું નહીં નહીં.
ના, આ
ભેંસ
હા, તો આપણે આવી ગયા છે.
રહોડામાં રાખવી જ રખાયા.
હા, પાલભાઈ આવી ગયા છે અને પાલભાઈ હવે ધીરે ધીરે આરહુડો થતો જાય છે.
ભીમો ના પાડવી પડે ને યાર.
હા, ભેહું પાવ્યું ના પડે ને એવા હાટું ઓટોમેટિક સિસ્ટમ ગોઠવવાની છે. તો પાલભાઈ કરે છે જો નળીનું બધું ફિટિંગનું કામ.
એમ નથી રમેશભાઈ, સરકાર દે ને લાભ લઈ લેવાય
આ ફ્રી જડે હે.
હા, સરકાર તરફથી છે
હા, ફ્રી હે.
તો આપણે કઈ દેવાનું નથી.
એવું હોય તો આ વસ્તુ ગમાણું હોય તો જ થાય કે અમારે જેવાથી ના થાય ને ગરીબ.
હા, તો તમારે કે વળ લાભ ના ટીંગાડે
એટલે સિંગાડે તો એમાં શું નહીં આવે, ઓલી વૈંડી તો હે પાલભાઈ નહીં.
ના, ગમાણ છે વૈદિક ના હાલે, ગમાણ છે.
ઠીક હે, ચાલો જો આવી કંઈક સિસ્ટમ છે ને પાલભાઈને કંઈક કામ છે મારું કે અમે બે થઈને હવે કાપકૂટ કરીને નળી ફિટ કરાવીએ કે
હા, નળી ફેર ઓલો ભાઈ વા વયો ગયો, એ હવે તે પછી સેટિંગ આવે.
એવું હે.
જે અહીંયા જ છે, મેન છે એ રમણમાં જેમાં ગોળો.
ઠીક હે, ઓલી બાજુ
હા, જો અહીંયા દેખો બટાણી ના પાણી જોજો.
હાલો હાલો હાલો,
એવડી કઈ ટાંકી?
આ ટાંકી હે ને ખાલી જ ના થાય કોઈ દી.
હા, એવું હોય.
હા, જો આ બાજુ અંદર
અરે હા, એ ખાલી થાય નહીં.
હા, શું છે ખબર? પાણી અહીંથી પાણી આવે ને એટલું આમ ઓછું સડતું આવે, પછી ઊનો માપ આવી જાય ને એટલે અહીંયા નળ થાય બંધ.
હા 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 હા, બરાબર. હા
આ નળ બંધ થાય ને એટલે ટાંકી ભેરી હોય, વાહ ભીં પીએ ને એટલો આ હેઠો જાય,
હા હા, બરાબર.
એટલો હેઠો જાય ને એટલું
હેઠો જાય એટલે બરોબર.
હા, પાછું વળી આમાં આવી જાય એટલે
પાણી અહીંથી આવે. હા, જો ઓલો ટાંકે પાણી આવે.
ઓલા સિમેન્ટના ટાંકામાંથી જ આવીએ.
આવી નડી.
હા, એમાંથી આમાં આવી આમાંથી આવી થઈને ડાયરેક્ટ ભીં.
હા, બરાબર.
હા, હું પ્લાન કર્યો.
હમ. ના ના, પ્લાન બહુ જોરદાર છે. હાલો આગળ હવે બની જાય ને પછી આપણે દેખાડ્યું. અટાણે થોડુંક કામકાજ છે એ એમ બે ચાલુ કરી દઈ.
ઓલો ભાઈ આવી જાય ને.
હા, એ ભાઈ આવે એટલે આપણું કામ કરીને ચાલુ.
આપણા ગામમાં ખાલી ત્રણ જણાને થયું.
ઓટોમેટિક સિસ્ટમ છે. હમ હમ
આ ત્રણ જણા થયું.
પાસ કે એવું?
હા, બીજા કોઈ હજી કરાવ્યું નથી.
ઠીક, હા, કરાવવાની હોય આમ તો થઈ જાય ને ગમે એને.
થઈ જાય બધા.
ખાલી આ તો અમાર ત્રણ ભાઈ હાટું જઈને તો.
હા હા, ઠીક. હા, તમે સગવડ વાળા બહુ ને અરુણભાઈ, કંઈ ઘટે જ નહીં ભાઈ.
અમે સગવડ વાળા બહુ. અમે બીજા અમને ખબર નથી આ ક્યાંથી આવે છે.
હમ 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 આવ્યું એટલે લઈ લીધું.
આવ્યો લાભ લઈ લેવાનો.
આવ્યું એટલે તો અરે બે ત્રણ તો ફોટા.
હા, અને આપણે જો ભેગા ભેગા હવે એક ભાઈ કીધું હતું ને પાલભાઈને વાડીનો vlog બનાવજો, તો જો અમારે પાલભાઈના હે ભીંડા, ભીંડા પૂરા થઈ ગયા નહીં અરુણ?
ભીંડા પૂરા એમાં ચોરા વાવી દીધા.
ઓ હા, લે એ તો હું જોતોય નથી ભાઈ, ડબલ પાક છે. આ ચોરા થઈ ગયા છે તૈયાર જો.
અને હું કહે તુરિયા
હા, ઓલી બાજુ વાવી દીધા હે તુરિયા.
કાકડી ઉગી ગઈ છે. એ ઓલ બાજુ હોય તા.
કાકડી કીમાં વાવી? અચ્છા હા, ગુંદરીની ઓલી બાજુ કાકડી છે. આ ગુંદરી બીજી વાર છે, એકવાર વાઢી લીધી છે કા?
હા, બીજી વાર એક વાર વાટી લીધી.
એકવાર વઢાઈ ગઈ, બીજી વાર થઈ ગઈ. ને ટમેટીના છોટા એકલા એકલા ઉગ્યા હે.
એમાં એક બિયાણ એવું તમને દેખાય છે.
હા, ટમેટી બહુ જોરદાર છે. પાલભાઈ વાડીનો vlog નું બહુ કહેતા હતા ને, એટલે અમે ટમેટા ગોતી લઈ ખાવા જેવા.
તમે તો નહીં જડા હું.
જોઈ લો, કાચા મસ્તીના છે. ઉતર લીધા કાલ નહીં?
હા, હાંજે ગયા.
હા
પછી એક એવું ટમેટાનું ઝાડવું છે ને, એ હું તમને દેખાડું. એટલે મેં તમને નતા ફોટા મોકલ્યા?
હા
હા, એ આમાં જ આવશે હવે.
ભાઈ જોઈ લ્યો, આ ઉનાળા જેવી ઉનાળામાં ટમેટા થાય છે એરિયા. જો ટમેટા ખાવા જેવા અહીંયા એરિયા.
અહીંયા
આ લોકો અહીં ઉતાર્યા નથી એકચ્યુઅલી. આ રહ્યા જો મસ્તીના ખાધા જેવા.
પાકી ગયા, પાકી ગયા.
હા, એક જ દીમાં
અરે ઓલા કાલ ઉતાર્યા તો પીરા હોય, એક રાતમાં પાકી ગઈ.
પાકી જાય. હાલો તો જો આખી વાડી કંઈક આવી છે. ઓલી બાજુ તુરિયાના વેલા દેખાય છે તમને. અહીંયા ઓટોમેટિક ટમેટી ઉગી છે અને પછી જ્યાં ખાલા હતા ને ત્યાં સોંપી ની.
આમ થોડીક વાવી, આ બધી વાવે છે.
હા, જો આ બધી પછી વાવી છે. અમુક આ છોટા છે ને એ આગલા છે કે જેમાં ટમેટા ચાલુ છે.
જો અહીંયા જઈ ઓલો વડા ટમેટાનું.
હાલો આગળ હજી જોઈ લઈ. અને ધાણા ભાજી છે જો, એ તો મેન રહી ગઈ છે મારા મારા જેવડી.
હા,
હા હા, મફત થાય તો ભલે ને ખૂંદાય બે ઝાડમાં, તારું જાય હું નહીં.
આ ધાણા ભાજી પડી ગઈ હવે તો.
હા, જતા કેવડી પણ આનો વલતા જો એવું હોય, મધ હોય તો એનો સારો ના કરે.
આમાં કે ખાલી મત હોય તો
જો આમાં બીએ થઈ ગયા ભાઈ. આ હે ઓલી શાકમાં નાખવાની ધાણા ભાજી. ચાલો બહુ જોરદાર છે બકાલું પાલભાઈનું. ક્યાં લે તું કે ઓલું
અહીંયા હજે
એ આ ઉતાર્યા કા નહીં?
પાકી ગયા એટલી વારમાં.
હા
આ તો ઉતારવાના જ નથી.
ભાઈ, આ ટમેટું તો જો ઝીણા મોટા પોપિયા જેવડું હે. જો અમારા હાથમાં એક જ આવે માન.
આ બિયાણ હાથું રાખ્યું પછી.
રાખજે રાખજે, હલવે બી રાખજે એનું.
અરે રાખવું જ્યાં થોડાક રાખી દીધા, પછી વાવી આખી વાડીમાં આવી.
ભાઈ ભાઈ, બહુ જોરદાર હે. જો એવડા એવડા ટમેટા હે,
આ લગભગ 2-3 ટમેટા થાય તો 1 કિલો થઈ જાય,
માતો નથી થઈ જ જઈને પણ હતા એવડા.
સમજી?
ખૂટે નહીં, જીયનનું પેટથી જ મોટું હે ટમેટું, બહુ મોટું.
આ જલો ખાઈ જાય, જલો ખાઈ જાય.
જલો ખાઈ જાય, જલો ખાઈ જાય. હાલો ભાઈ, તો કંઈક જો આવું બકાલું હે, ઓલી બાજુ જીરું હતું એ કાઢી લીધું હે ગુંદરીની ઓલી બાજુ, ને ત્યાં કંઈક બે વીઘાની કાકડી છે. અમારે પાલભાઈને પાણી બોરવું છે ને એટલે બકાલું થાય ને પાછું નળિયું ઉપર હોય એટલે વાંધો ના આવે. અને જો આ ટમેટી નવી વાવી દીધી છે પાછી નળિયુંની સાઈડમાં. અને ભીંડા લગભગ 3-4 દી તો ઉતરતા જશે ને અલિયા.
હા,
એ આવી રીતના પાંદ હોય કે ના હોય આમાં હિંગુ થાય જ રાખે જરી.
પાંચ વયા ગયા હવે.
હા, તો એ હિંગુ બંધ નથી થતી ને.
હિન્દુ બંધ ના થાય. થોડાક દીમાં હવે કાઢવાનું ટાણું છે હવે.
હા, તો ભાઈ કંઈક આવું હે પાલભાઈનું બકાલું ને પાલભાઈની વાડી. આ ગુંદરી એકવાર વાઢી લીધી હે, નીણ થઈ ગઈ ને આ બીજો વાઢ છે એનો.
આવી જાય તો હારું.
આ કોંગ્રેસિયું ઘાસ,
ગોતી જ લીધું હો તમે.
પાલભાઈની વાડીમાં કોંગ્રેસિયું ઘાસ જડી ગયું અમને.
હાજી આવી જા, આવી જા.
થઈ જાય, ટેન્શન ના લેતો. હા હા, થઈ જાય થઈ જાય, ભાજપ હોય તો જ થાય. ના ના, થઈ જાય, વાંધો નહીં કાંઈ.
આમાં ટમેટા હે હવે.
લાવી કેમ દેખાડે રહેતી, મને દેખીને રહેવાતું નથી.
ખાઈ જાઓ હવે તો.
એ જરા બિયારણનું હતું.
અલીએ તોડ્યું, મેં નથી તોડ્યું. ટમેટા ઘણા છે હજી.
હું
અરે પણ મારે આખી વાડી બિયારણનું કરવું.
તો આમાં હું બિયારણ કાઢી દઉં તને?
ના હવે નથી કાઢવું બે. તમે પૈસા ગાયસા વિના તોડી આવો.
ખાઓ ખાઓ હવે.
ખાવું હોય તો ભાઈ વાડીનું મોલ હવ ખાય ના કેતા હોય પણ
વાડીને તો પૂછવું પડે, ગમે એની વાડી હોય ને.
આવડે તો
છોકરો ભેગો હતો.
છોકરો એમાં ભોરીના પેટ
એવું છે. હા, હિમનો મોલ હવ ખાય. હાલો ભાઈ, તો આપણે એન્જોય કરી.
કરો એન્ડ્રોય.
એન્ડ્રોય
છોકરા ના દીધો તને કહું, છોકરા ના તો
એન્ડ્રોય કરો, એન્ડ્રોય. છોકરાએ ના પાડી દીધી, એક તો માન ખૂટ્યું.
અરે છોકરો ખાઈ ગયો જો.
આવડા ટમેટા ખાવા હોય એમાં છે
ભાઈ જો આવું ટમેટું છે, આવું કેમ હે? આખા હાથમાં ખાલી એક જ માય છે. જો બી કરવું નહીં આનું, બી આમ કરવું.
બિયાણો.
પણ ભાઈ તોડી નાખ્યું તો એ મોઢામાં નથી આવતું.
હા ઉભો રે, તાણી દઉં,
તારે ખાવું એટલે
તાણી દઉં, તાણી તો કાપતા અરે એમ થોડો હાલે.
તણી નથી જતી મારે. ના ભાઈ, એમને હું ખાઈ જાય પાલભાઈ.
નહીં નહીં, મોઢામાં ના આવે તો શું કરે?
ના ના, એ હું કાંઈ કરીને કરી લે, તું તારું કામ કરી લે. મેં
તો ભાઈ
વાત તણી જ મોરે તો
જો એને
એમ નહીં, આમાં ખૂચાડીને પછી આમ ખવાય.
હા હાલ હાલ,
અહીં કાસોમાં નહીં ખવાય.
ખાધા જેવું રહે ને. એડી ગુલ્ફી
ભૈયા ટીપા પડે ગુલફી વાળી.
સસ્તી
કપડાને દઈ નાખીએ તારું ટમેટું.
સસ્તી વાલી ગુલ્ફી.
એ
બે મજા આવે ને,
લે બાબો,
મજા આવે.
બાબો હે જીતરો બાબો હે સર,
બાબા છે.
કે જીતરો બાબો હે. ના રે ના, મને જીતલો બાબો લાગે તારો.
ટોપી.
આ
આ રેવા દે.
કઈ નહીં, ભાંગી જાય, ભાંગી જાય તો સરકારનું છે, આપણું શું જાય?
કેટલો ખર્ચો કેટલો આવ્યો તને?
કઈ નહીં.
હવે ને ખા.
હું
હા, માથું હોય.
આ વાળ નડતા હતા.
હાલો ભાઈ, તો હવે અમે હે ને લગભગ બધું ફિટિંગ કરી લીધું. આ હે મેન ટાંકો, જો આવડો બધો સિમેન્ટનો. હવે અહીંથી આપણે પાઇપ જાય છે, જે ઓલું ગમાણુંમાં પ્લાન કર્યું ને ત્યાં આ નળી બધી કાયદેસર પાઇપ લઈ અને બૂટ કરવાની થાય અમારા પાલભાઈને. આ તો ખાલી ટ્રાયલ પૂરતું છે ભાઈ બધું. અને જો અહીંયા છે ને આ ટાંકાનું પ્લાન છે, આવડો ઓટો કર્યો છે, પછી અહીંયાથી પાઇપ ફિટ કરી દીધો છે ને અંદરની સિસ્ટમ અહીંયા ઓટોમેટિક સિસ્ટમ છે. આ ગોળાને આમ ભાર દ્યો એટલે અંદર પાણી આવે છે, વધી ગયું. અને પછી પાણીમાં ટાંકો ભરાઈ જાય એટલે ટૂંકમાં પાણી અંદરનું બંધ થઈ જાય.
બંધ થઈ
ત્યાંથી સિસ્ટમ આવી કરી છે, અહીંથી પાઇપ અંદર આવી ગયો અને અહીંયા માલને ખવડાવવાની ગમા અહીંયા એના ખીલા કડા છે મારેલા.
બંધ
આ બાજુ અમારા પાલભાઈ બેઠા છે, મેન સેટ.
આ પાણીની વાઈટ જો.
આ છલવાયું છે પાલભાઈ,
ના ના, એટલું ભરે, આવ નહીં ભરે.
ભરાઈ ના ના હવે
હવે નહીં ભરાય. તો ભાઈ અમે બપોરના કૂચે મળીએ છીએ. જો આ પાઇપ વાંથી આવે છે ટાંકામાંથી આવી રીતના, ઓલો પાણો પડ્યો છે.
ક્યાં ભાઈ?
અહીંયા જો આવી કુંડી આવી છે, આ કુંડી અત્યારે આખી ભરાઈ ગઈ છે. આમાંથી ટૂંકમાં જેટલું બહાર પાણી કાઢો ને એટલું પાછું આવી જાય. એવી રીતના બે પ્લાન છે ટૂંકમાં, ચાર ભેહું પી શકે, બે ખીલા વચ્ચે એક રાખવાનું, જો એક અહીંયા અને એક કડવું અહીંયા છે, એના વચ્ચે રાખ્યું એટલે બે ભેહું આ બાજુ પી લે. બીજું પ્લાન છે એથી આગળ એક અહીંયા છે. હવે આમાંથી ટૂંકમાં ભેહું ખાતી ખાતી જઈ જરૂર પડે તો એને પાણી પી લેવાનું અને જેટલું પીએ એટલું તાત્કાલ આવી જાય. ક્યાં અરુણભાઈ, બરાબર ને?
હા આવી એ ઓલો પછી ઘોડો નીચે વયો જાય ને.
હા હા. તો પાલભાઈને ગમણ છે બહુ મોટી અને પાલભાઈને હવે જે કરવાનું છે ને એ પોતાના ખર્ચે કરવાનું થાય. કાં પાલભાઈ?
હા, સરકારનો હતો ઓલો.
આ બધું સરકારનું હતું ને, ફ્રીમાં, હાવ બિલકુલ કોઈ જાતનો ખર્ચો નહીં તારે.
હા, ફ્રીમાં, કઈ નહીં. નહીં, ફોટા ખાલી પાડી જાય આપણા, પછી પ્લાન આવી જાય, ફિટ કરી દો.
હા હા, બરાબર.
તે પછી મેમ સાહેબ આવી, એ ફોટા પાડીએ પછી આપણે
હા બરાબર. એ તો હવે આ બધું ટૂંકમાં પાઇપને તું અંદર બૂટ કરી દે, આના માથે સિમેન્ટ લગાડી, સિમેન્ટનો ખર્ચો તારો, સિમેન્ટ રેતી ને કડિયો એ તારું, બાકીનો બધો પાઇપ 60 ફૂટ.
હા હા, સિમેન્ટ રેતી કડિયાનો ખર્ચો આપણો. હા,
તો 60 ફૂટ પાઇપ અને બે કુંડી, ચાર ભેહુંનું પ્લાન થયું, એ બધું ફ્રીમાં. 60 ફૂટ આ નળી આવે, બહુ હેવી નળી, આના ઉપરથી ખટારો ટપાડી લેવાનું શૂટ.
એમાં કઈ ના થાય.
હા, આમાં કંઈ થાય નહીં, આવો મજબૂત પાઇપ આવે છે કા.
તો આવું કંઈક મિત્રો પ્લાન હતું.
સરકારને બોલું
હજી આપણે ત્રણ કુંડી લેવાની થાય છે.
હા, ત્રણ કુંડી લઈ તઈ શેઠમાં પૂછીએ ભલભાઈ.
એનો પાછો વિડીયો આવીએ.
હા, હવે વળી પાછા આપણે હા તઈ ફ્રી હું તો આવીએ આજે થોડી ઘણી એમ ને.
નહીં તો ફિટ કરવા તો આવવું પડે ને.
એ હું હવે 2-3 દિન થાય.
હા, તો જો આવી રીતના કંઈક પ્લાન છે, કોઈને કરાવવું હોય તો સરકાર તરફથી બધું ફ્રી છે. હવે કોન્ટેક્ટ કીનો કરવો હોય, કાલ ઓલા લોકો ફોટો પાડવા આવે ને પાલભાઈ, તો જરાક એને પૂછી લેજે અને એના નંબર લઈ લેજે, એટલે આપણે
હા એને હા હા
નંબર તો
કોઈ એવી કોમેન્ટ આવે તો હોય ને કેવા થાય ને.
હા.
તો આવી કંઈક સિસ્ટમ છે. અને
ના ટ્રાય તો અમે કઈ નહીં કરી હજી.
હા, આપણા ગામમાં ટૂંકમાં ત્રણ જણા જ છે, આ ભાઈઓ જ છે ત્રણે ત્રણ, પાલભાઈ, રામભાઈ ને ધનોભાઈ, ત્રણે હગા ભાઈઓ.
અમે ટાઈમ અમે આવ્યા
હા, ના આમ બધું રેડી છે. ભેહુંને ટૂંકમાં છોડીને તમારે ટાઈમ હોય ના હોય, એને પીવું ના પીવું કંઈ પીવું એ બધું એની રીતે એ કરી લે ને હવે.
નકર અમે આલગુડા છે પાઈ નહીં.
હા, ને હવે પાછું આવું બહુ સુવિધા ખરેખર તો ના કરાય,
બે ટાણા પાવાનું નહીં,
નકર
ભેહુંને કસરત જ નહીં થાય. હવે અહીંથી તમે છોડો નહીં તો ભેહુંને કંઈ જરૂર થશે નહીં.
નહીં સાંજે તો વા લઈ જવી.
હા, આપણે એ કાઢી તો અલગ છે પાલભાઈ, બાકી ત્યાં કંઈ જરૂર ના પડે.
આ સોમાં આમ ફાયદો કરીએ.
હા, ચોમાસામાં ફાયદો કરે, અંદર ને અંદર બાંધી હોય, પીવું હોય પી લઈએ, ખાઈ લઈએ, બધું અંદર ને અંદર.
હા પાણી અંદર
બે દી ટાકો હાલે,
તો બહુ જોરદાર બધી સિસ્ટમ હે.
પણ બહુ મજબૂત આવે બધું.
હા, હાલો જઈએ ને આપણે જાહું ને હવે.
નહીં રોકાવો.
થોડુંક જો લીકેજ છે એ વાઇસરના લીધે થોડુંક ટાઈટ કરી દે એટલે બંધ થઈ જાય પાલભાઈ.
અહીંથી અહીંથી.
એ તો બધું થઈ જાય. તો જો એ સિસ્ટમ જોઈને આપણે આવી ગયા ઘરે. પાલભાઈને થોડુંક કામ હતું ને ટેકો દેવા ગયો હતો ને અહીંયા અમારે હજી હાલે છે જીરાનું કામ.
જીરું બહુ થયું ને તે
જીરાનું નક્કી જ કરી લીધું હે કે આપણે જરાય કડો કરવો જ નથી, એટલે હાઠીકણા વીણી જ લેવા હે બધાને. જો ટાઈમ કાઢે છે.
ભાવ ચોખ્ખું કોઈ ના કરે.
કાલ લેતા તમે.
હા, આવું ના કરે એટલે ને.
બધા એમ કે જીરું ખાવું ચોખ્ખું કરવું.
કોઈ ચોખ્ખું નથી કર્યું, આપણે જ કર્યું. બધા આપણે વીરા નાના આવ્યા હતા, ખીમા નાના એમ કહેતા અમે કોઈ ચોખ્ખું વાયેલું જ નથી, એમને બોરા ભરી દે.
હા, એટલે ખરેખર તો જરૂરી જ હતી.
કોઈ દી નથી
આમાં બહુ નીકળી બહુ જાય જીરામાં, ભૂકી ઘણી નીકળી જાય ભાઈ, વજનમાં ઘાટી આવે.
કોઈ દી કે
એ તો ઠીક છે.
એટલે એવું હે ભાઈ, માલ કોઈ દી બગાડીને દેવાય નહીં, દગો કરવાનો થતો જ નથી માલમાં આપણા. પછી ભાવ જે આપણા નસીબમાં હોય આવે.
ભાવ જો 500 રૂપિયા એના વધારે આવે ને તો ચોખ્ખું કરવું.
કંટાળી ગયા બધા, કેટલા દી થયા છે એમને ટાઈમ આમાં ને આમાં કાઢે એટલે.
હા, ઉપાડ્યું અને કાઢ્યું ઈથી જાજા દીસ કરતા ચોખ્ખું કર્યું.
હા હાથી હવે મૂકી દો જે હોય, બીજું શું હોય એમાં. હાલો ભાઈ, આપણે હવે કથા વધારે કરવી નથી, નકર અહીંયા હે ને ખૂટે એમ છે નહીં.
હવે
અમારે જીયનભાઈ લાડવો જીકી આવ્યો.
તો આપણે વડલા પાસે રેડી કરવી હવે.
જો અહીંયા જલ્લું આવી ગયું છે રખડતું રખડતું.
ભાઈ બંધાઈ ગયા ને કાલ કે આવી ગયા છે પેલા ભાઈ
હા,
લંડન થી કોણ ફોન કરતો
કિરણભાઈ.
અડધી કલાક મારે લટકાડી નાખું.
કિરણભાઈ.
કિરણભાઈ, હા,
આ ઓલા હમણાં આવ્યા હતા ને ભાઈ
કિરણભાઈ, કિરણભાઈ બીજા એકે નાખીએ.
હવે ખાઈ જ ના ખાધી રખાય.
તારા ભાઈ બંધ આજે આવી ગયા હે જલા. ઓલા કિરણભાઈ આવી ગયા હે લંડન વાળા કિરણભાઈ.
પછી રોટલો ના ભાવે હાઈ જે કેમ ખબર ના
મંદિરે
કી
પડે એમ કહો.
મંદિરે એ તને લટકાડવાના છે
પેટ જોતા તારું અત્યારમાં ઉતાર ઉલટી જેવું થાય આમ થાય.
કિયા
વાયુમાં.
હા, ખવાય કાલે.
એ
ઊંધો ટેરી રાખી એમ કહેતા હતા ને.
ખાધું તો મસાલો રોટલી.
તું કેમનો ગયો તો અટાણા?
ખાધું જ નતું
હું તો હમણાં મારી મમ્મી આગળ ને કાયું કાયું ગયું છે જો બે
એક જ બટકો રોટલાનો આટલા દીકરા વાળા ના ખાધું સીધે સીધું હોલમાં પી એવું બાબાને
શું જેવું હે?
આ
ખાવું.
અરે પણ એવા લઈ આવે કોઈ દી.
ગીતા દવામાં માવું
દવાના હીલી હે, દવાની હીલી હે જલા હે ને.
હા તો એમ પાણી પી લે થોડું લે. ભૂખ લાગી તો રોટલો સમજો
લાવો તારું જોવ એકવારી વિડિયો.
ના રે ના.
એ છોકરા ભૂખ લાગી.
અરે પણ વિરેન શું થયું ભાઈ?
સ્ટોરી.
જો વિરેનભાઈને ગાલ પિચોર્યું થયું છે. ભણીને આવતો રહ્યો ને લેસન કરી લીધું કે હતું કે નહોતું?
હતું.
હતું. તાવ આવ્યો એના લીધે. થોડો થોડો તાવ આવી ગયો છે ભાઈ વિરેનને. ગોળી પીધી તે ખાઈ લીધું બાકી છે ને? તો કાના કાકાને કીધું છે લઈ આવીએ તો ગોળી, તાવની ગોળી તો હો ઠીક. થોડો થોડો હોય જોઈએ છે ગાલ. દુખતું જ નહીં હોય બહુ દુખે.
કઈ કરે તો દુખે.
હમણાં ગાલ પિચોરિયાને વાર જલા નહીં થયું તો સોનલ મોહીને થયું હતું નહીં? હા, એ કહેતા હતા જરા જરા અસર હતી સોનલ મોહીને. હાલો મિત્રો, તો વ્યારું પાણી કરી લીધા અને આપણે થઈ ગયા છે ફ્રી. હવે મારે કરવો હોય વિડીયો એડિટ. બધા શિવરાત્રી એન્જોય કરો, ભોળાનાથનો પ્રસાદ લ્યો, ભાંગ રૂપી કરો એન્જોય. મહાશિવરાત્રિની બધાને હાર્દિક શુભકામના સાથે આજે આપણા વિડીયોનો એન્ડ કરી. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.